ધનાલી ગામે માખીઓના ઉપદ્રવથી ગામ લોકો પરેશાન. જોટાણા તાલુકાના ધનાલી ગામે અચાનક જ માખીઓનો ઉપદ્રવ વધી જતા ગામ લોકો હેરાન પરેશાન બન્યા છે. ગામના ઘર અને ઘરની બહાર મોટી સંખ્યામાં માખીઓના ઉપદ્રવથી રોગચાળો ફાટી નીકળવાની સંભાવના રહેલી છે, જેના લીધે ગ્રામ લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. માખીઓનો ઉપદ્રવ એટલો વધારે છે કે લોકો જમી પણ શકતા નથી કે સૂઈ પણ શકતા નથી. આ મામલે સુરત સીએચસી દ્વારા ગ્રામ પંચાયતને નોટિસ આપવામાં આવી છે. ગામ નજીક આવેલા મરઘા કેન્દ્રમાંથી માખીઓ આવતી હોવાના ગામ લોકો દ્વારા આક્ષેપો કરાઈ રહ્યા છે, જેને પગલે મરઘા કેન્દ્રમાં દવા છાંટીને માખીઓને મારવાની કવાયત હાથ ધરવામાં આવી છે.
પ્રવીણભાઈ, શું કહેશો આ માખીઓના ઉપદ્રવમાં?
આ બાજુમાં પોલ્ટ્રી ફાર્મના હિસાબે મરણ વધારે થયું છે, એના હિસાબે માખીનું ઉત્પાદન વધારે થયું છે. તો શું છે, આખા ગામની અંદર માખીનું બહુ ત્રાસ છે. કોઈ ખાઈ નથી શકતું, કોઈ બહાર નથી નીકળી શકતું, એવી રીતે બહુ તકલીફના ઘર થયા છે. પંચાયતમાં અમે જાણ કરી, પણ પંચાયત વાળા કોઈ આપણને રિસ્પોન્સ આપતા નથી. તો હવે આરોગ્યમાં કંઈક તમે પ્રોસેસ કરો તો અમે કંઈક નિરાકરણ લાવી શકીએ.
કેવી તકલીફો પડી છે માખીઓના લીધે?
માખીઓના હિસાબે કે ખાવામાં માખીઓ પડે છે અને ઢોર ઢાંકરા બાપડા બધા બહુ રીતે હેરાન થાય છે. હવે એ હિસાબે બધી બહુ તકલીફ છે. આખા ગામમાં, ધનાલી ગામમાં બધી રીતે માખીનો ત્રાસ બહુ વધી ગયો છે આ પોલ્ટ્રી ફાર્મના હિસાબે, કેમ કે ત્યાં મરણ ચિકનનો મરણ, મરઘીનું મરણ વધારે થયું છે એના હિસાબે.